લોકલ ક્રાઇમ બ્રાન્ચે નકલી પોલીસ બનીને યુગલને લૂંટનાર આરોપીની કરી ધરપકડ. ભરૂચ લોકલ ક્રાઇમ બ્રાન્ચે નકલી પોલીસ બનીને યુગલને લૂંટનાર આરોપીની ધરપકડ કરી છે. આરોપીની ઓળખ અમરેલી જિલ્લાના જાફરાબાદના રહેવાસી રાજા બાબુભાઈ બાંભણિયા તરીકે થઈ છે. આ ઘટના ભરૂચના ઝાડેશ્વર વિસ્તારમાં શીતળા માતાના મંદિર પાસે નદી કિનારે બની હતી. આરોપીએ નદી કિનારે બેઠેલા એક યુગલને પોલીસ તરીકેની ખોટી ઓળખ આપી હતી. તેમણે યુગલના પરિવાર વિશે માહિતી મેળવી તેમને ડરાવી ધમકાવીને રૂપિયા અને મોપેડ પડાવી લીધા હતા. ભરૂચ લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમ મુલદ ટોલનાકા પાસે સીસીટીવી કેમેરાનું એનાલિસિસ કરી રહી હતી ત્યારે શંકાસ્પદ મોપેડ જોવા મળ્યું હતું, જેથી પોલીસે આરોપીને પકડી પાડ્યો હતો. તેની પાસેથી મોપેડ અને પોલીસની કેપ સહિતની વસ્તુઓ મળી આવી હતી. કડક પૂછપરછમાં આરોપીએ ગુનાની કબૂલાત કરી હતી. પોલીસે આરોપી પાસે રૂપિયા પચીસ હજારનો મુદ્દામાલ કબજે કર્યો હતો. આરોપી વિરુદ્ધ ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા બે હજાર ત્રેવીસની સંબંધિત કલમો હેઠળ કાર્યવાહી કરવામાં આવી છે અને વધુ તપાસ માટે આરોપીને ભરૂચ શહેર સી ડિવિઝન પોલીસ સ્ટેશનને સોંપવામાં આવ્યો છે. Report by Ketan Mehta, Bharuch.
Bharuch શહેરમાં રહેતો યુગ હર્ષદભાઈ માછી નામનો યુવક આજથી બે દિવસ પહેલા એની એક ગર્લફ્રેન્ડ સાથે ભરૂચ શહેરમાં આવેલ ઝાડેશ્વર સર્કિટ હાઉસની પાછળ નદી કાંઠે બેઠેલો હતો. એ દરમિયાન એક અજાણ્યો ઈસમ એમની આ બંનેની પાસે આવેલો અને એમણે પોતે પોલીસ છે એવી ઓળખ આપેલી અને બંને કેમ અહીંયા બેઠા બેઠા છો એમ કરીને બંનેને ડરા ડરાવે ધમકેલા, તમારા પિતાને બોલાવવા પડશે એમ કહીને એમને ડરાવેલા અને એમની પાસે જે કંઈ હોય આપી દેવા કહેલું. તો આ યુગની પાસે ત્રણસો રૂપિયા જેટલા હતા, એ રકમ કે આ જે અજાણ્યો માણસ હતો એને પડાવી લીધેલી યુગ પાસેથી. અને પછી આ યુગ પાસે એક મોટરસાયકલ પણ હતું, તો આ તારું મોટરસાયકલ આપ મને, હું નાસ્તો લઈને આવું છું એમ કહીને યુગ પાસેથી એ મોટરસાયકલ પણ એને લઈ લીધેલું અને એ મોટરસાયકલ લઈ અને આ રૂપિયા ત્રણસો લઈને ભાગી ગયેલો. અને પછી પોતે આ અજાણ્યો માણસ હતો જેને પોલીસની ઓળખ આપેલી હતી એ પરત નહીં આવતા આ યુગે ભરૂચ શહેર સી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપેલી આ બાબતમાં. તો એ અંગે પોલીસ અધિક્ષક શ્રી મયુર ચાવડા સાહેબે ગુનાની ગંભીરતા સમજીને એલસીબી અને એસઓજી અને સ્થાનિક પોલીસ સ્ટેશનના અધિકારીઓને ગુનો શોધી કાઢવા માટે સૂચના આપેલી. તો એલસીબીના પોલીસ માણસો પીઆઈ શ્રી વાળાના માર્ગદર્શન હેઠળ પીએસઆઈ શ્રી તુવર અને એમની ટીમના માણસો આ અંગે તપાસ કરતા હતા અને એમને બાતમી આધારે એક ઈસમને પકડી પાડેલો અને એને પૂછપરછ કરતા એને આ ગુનો પોતે કરેલો છે એવી કબૂલાત કરેલી. આજે પકડાયેલો ઈસમ છે બાબુભાઈ રાજાભાઈ બાબુભાઈ બાંભણિયા. આજે એને ગુનો કરેલો હતો અને પોલીસ તરીકેની ખોટી ઓળખ આપેલી હતી. એ ઈસમને પકડીને એની પાસેથી આજે ફરિયાદી પાસેથી એ મોપેડ લઈને ભાગી ગયેલો, તે મોપેડ રિકવર કરેલી છે અને ગુનાનો ભેદ ઉકેલી કાઢેલો છે.